નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ હાર્દિક ઇહોરિયા, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે 20, 21 અને 22 સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે હેલીપેડ ગ્રાઉન્ડની અંદર 13મો agri asia એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, જેની અંદર KhedutPay દ્વારા સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર હોલ નંબર 2 અને સ્ટોલ નંબર I-6. તો તમામ મારા વહાલા ખેડૂત મિત્રોને પધારવા માટે આમંત્રિત કરી રહ્યો છું. તો દરેક ખેડૂતો પધારો, નવી ટેકનોલોજી, નવા ખાતર, નવી ખેતીની અંદર જે કંઈ આધુનિક જમાના પ્રમાણે જે કંઈ સંશોધન થયા છે એ તમામ પ્રકારના વસ્તુઓને ત્યાં જોવા મળશે, જાણવા મળશે અને અવશ્ય પધારો, જેથી કરીને ખેતીની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેમ મેળવી શકીએ એ તમામ જાણકારીઓ ત્યાં ઉપલબ્ધ થશે. તો નમ્ર વિનંતી છે, આપ સૌ બધા પધારો એક્ઝિબિશન એગ્રી એશિયાની અંદર.